આ સાથે જ વાત કરીશું વલસાડની, તો વલસાડના વાતાવરણમાં પણ છેલ્લા 2 દિવસથી પલટો જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં હળવા કમોસમી વરસાદી છાંટા પડ્યા છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે અને મહત્વપૂર્ણ છે કે અત્યારે જિલ્લામાં કેરીનો પાક તૈયાર થવાની અણી પર છે. એ વખતે બદલાયેલા વાતાવરણના કારણે કેરીના પાકને પણ નુકસાનની ભીતિ છે અને આથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. તો રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે નવસારી જિલ્લામાં પણ કાળા વાદળો ઘેરાયા છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે. 5 દિવસની આ આગાહી છે, એટલે કે 5 એપ્રિલ સુધી માવઠાની આશંકા છે. વાદળો ઘેરાતા ખેડૂતોની ચિંતા વધી. ગણદેવી, ચીખલી, વાંસદા, ખેરગામ સહિત અન્ય વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ, જેના કારણે કેરી, ચીકુના પાકને નુકસાનની ભીતિ.